ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. હલો,
માલિક.
બોલો બોલો.
બોલો.
બોલો બોલો.
હા, આપણે શાદીનું હતું.
હમ હમ
એટલે આમાં કદાચ કદાચ કેટલું બધું ડિટેલ કરો એટલે.
હા હા, એટલે આપણે યુટ્યુબમાં વિડીયો મૂકવાનો છે.
હા.
બરાબર છે. કયા ગામથી બોલો છો તમે?
સનેસડાથી, ભાભર તાલુકો.
હમ હમ
બનાસકાંઠા જિલ્લો.
આ શેનો અવાજ આવે છે પાછળ?
યો.
પાછળ અવાજ આવે છે, ડેટકા બોલે હે?
હોવે.
<laughs> ક્યાં વાડીએ છો?
હા, વાડી ખેતરમાં રહીએ જ છે ને.
એ અચ્છા અચ્છા અચ્છા, ખેતરમાં જ રહ્યો છો એટલે જો ડેટકાનો અવાજ આવે છે.
હોવે.
બરાબર છે. શું નામ છે તમારું?
રમેશજી સોબાજી વાઘેલા.
રમેશજી
સોબાજી વાઘેલા.
જી શોભાજી
વાઘેલા.
શોભાજી વાઘેલા.
હમ.
કયા સમાજમાંથી બોલો છો તમે?
સમાજ ઠાકોર સમાજ લાગે, પણ અમે અટકમાંથી વાઘેલા છે.
બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
એટલે
ઉંમર કેટલી તમારી?
હે?
તમારી ઉંમર કેટલી?
લગભગ પિસ્તાળીસ, બેતાળીસ પિસ્તાળીસ છે.
અચ્છા, બેતાલીસ પિસ્તાલીસ.
હમ.
બરાબર છે. એમની આ આ પાછળ બહુ અવાજ આવે છે, તો આમ જરાક એવી જગ્યાએ વયા જાવ ને તો અવાજ ઓછો આવે.
હા, બોલો ને.
અવાજ પાછળ બહુ આવે છે, ઓલો બેકારો ડેટકાનો.
હા, બોલો.
બરાબર છે. હલો, ગામનું નામ શું કીધું તમે?
હા, બોલો. સનેસડા.
સણેસરા.
સનેસરડા.
સનેસડા.
હમ.
બરાબર છે. ગામનું નામ છે સનેસડા.
હમ. પોસ્ટ સનેસડા.
કેવું?
પોસ્ટ સનેસડા.
પોસ્ટ એટલે મતલબ તાલુકો એ સનેસડા?
ના, તાલુકો નહીં, પોસ્ટ.
પોસ્ટ. તાલુકો કયો આવે?
ભાભર.
ભાભર.
હમ.
અને જિલ્લો?
બનાસકાંઠા જિલ્લો, આમ પાલનપુર લાગે.
અચ્છા, બનાસકાંઠા.
હમ.
કાંઠા, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમે અત્યારે વાત કરો છો એ મોબાઈલ નંબર બોલો જી.
નવ્વાણું
નવાણું
બે તેતાળીસ
બે તેતાલીસ
સિત્યાસી સાત બાવન.
એક જ મિનિટ. નવાણું બે તેતાલીસ પછી
સિત્યાસી સાત.
સત્યાસી સાત બાવન.
હમ.
બરાબર છે. નવાણું બે તેતાલીસ સત્યાસી સાત બાવન.
હા.
નવાણું બે તેતાલીસ.
ઓકે, સમજાઈ ગયું.
હા, એટલે આમ ખર્ચ કેટલું આવશે સાહેબ?
ખર્ચ કાંઈ નહીં.
હા.
Free free.
હા, ઠીક, ઓકે ઓકે, ચલો.
શું શું કામ કરો છો તમે?
ખેતી ધંધો કરો ભાઈ.
શેનો?
ખેતી, ખેતીવાડી.
એમ ખેતી કામ કરો છો?
હા.
વાહ, કેટલા વીઘા જમીન છે?
મારા ભાગમાં ત્રીસ વીઘા.
અચ્છા, ત્રીસ વીઘા છે.
હમ.
બરાબર છે. કેટલા ભાઈઓ, કેટલા તમે?
મેં છ ભાઈઓ છે, પણ મોટા ભાઈ જ પડતે ઉતાર કરું મોટું હું.
બરાબર છે. બેનો?
બેનું બે.
અચ્છા, બે બેનો છે.
હમ.
બધા એ વરી પરણી ગયા છે?
બધા પરણ્યા છે.
એમ તો તમારા પિસ્તાલીસ વર્ષ કેમ થઈ ગયા કઈ?
મારે છે લગ્ન કરેલા હતા.
હા હા.
પણ મેં છે હજી બૈરું, પણ બૈરું શું કે હું અમદાવાદ રહું, મારા મારી મા બાપ ના આવું. મેં કીધું બીજે કરું, વાંધો નહીં, કરો.
એવું છે, તમારે બૈરું છે?
હા.
લે લે લે, તો પછી એને છૂટ આપી છે?
હે?
એને છૂટ આપી છે કે લગ્ન કરો એમ?
હા, છૂટ લીધી.
હે.
હા.
પછી ડખા નહીં થાય ને ઘરમાં, એનું કારણ છે પછી નવી બાઈ આવશે.
ના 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 ના, કોઈ ડખો નહીં.
હે. હે, પછી આમાં જો ભાઈ એવું થાય પછી શું છે, કોઈ છોડાવે આવે નહીં, મને તો એટલી ખબર પડે.
ના ના બાપા, એ કશું નહીં.
હે.
એ ડખો ના થાય આપણા ગામમાં.
એના ગામમાં નહીં, ઘરમાં ની વાત કરું છું. માનો કે આ નવા નવા બાઈ આવે અને પછી તમારા ઓલા જૂના બાઈ હોય.
ના ના, જુનાભાઈ અહીંયા આવતા નથી ને.
ઈ કેમ?
એ કે મારે અમદાવાદ રહેવું છે.
તો તમે અમદાવાદ રહેવા વયા જાવ ને.
ના, મને નથી ફાવતું. મારી માં એકલી મહેતારી સેવા કોણ કરે?
એટલે મા માના હિસાબે નથી રહેતા એવું છે?
હા.
માની ઉંમર કેટલી છે?
માની તો ઘણી ઉંમર થઈ ગઈ બાપા, તો ચાલે હાલ ફરે ફરે હજી.
એમ હાલતા ચાલતા છે?
હાલતા ચાલતા.
એવું છે. એટલે તમારે તમારે માજી માજીને ને તમારા ઘરના બેન ડખા થતા એવું કઈ હતું?
હા, તારે. ના, કોઈને ડખો નથી થયો કોઈને. અત્યારે એમ તો મોટો છોકરો છે ને એના કારણે રહેવું છે અને અમદાવાદમાં.
અચ્છા, મોટા દીકરા છે એ અમદાવાદ છે.
હા, પોતે એના કારણે રહે છે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે ત્યાં રહે છે દીકરા આગળ, દીકરા આગળ રહે છે.
હમ. હોય. હમ.
બરોબર છે. પણ જો આ બે લગ્ન તો કરી ન શકાય, કારણ કે એક લગ્ન તો તમારા થઈ ગયા છે. તો પછી
ના ના, એવું કોઈ વાંધો નહીં, તમને કોઈ તકલીફ નહીં પડે. પેલા તો
હે હે એમને કાયદા એ તો છે, પણ વળી કાયદા કાનૂનના હિસાબે જો બે બૈરા રાખી ન શકાય હિન્દુ રીત રિવાજ મુજબ.
તમારે કોઈ ઠપકો ના આવે છે બહુ. મેં હિન્દુ પરિવાર મુજબ તમારી કે ખરી વાત.
હા હા હા.
પણ દેખો, એને મારે દસ વર્ષ થયા, બે આયા વાળી ગયા વાળા માનતી નથી અહીંયા.
હા. અચ્છા, એવું છે.
હમ.
બરોબર છે બરોબર છે.
હું હમણાં ગયો હતો, એ અમદાવાદ ગયો હતો,
હમ.
તો મારાથી બોલે ચાલવાનું નહીં.
લે લે.
એટલે હાવ.
તારે મેં અભિયાલ ફોન કરીને કીધું કે હું લગ્ન બીજે કરું, કરો વાંધો નહીં.
હમ. હે, છૂટ આપી દીધી.
હા. હો.
બરાબર છે, બરાબર છે.
હમ.
સમજાઈ ગયું. એટલે તમારે આ રીતનું ડખો હાલે છે
ડખો કોઈ નથી હાલતો, એને આવવું નથી.
એમ. તો પછી આવતા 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 નથી એ ડખો ન કહેવાય?
એ ડખો એટલે આમ આવે જાય
હે, આટો મારવા આવે.
ખાલી કોક હોય ને મહારાજ નું મંદિર છે આવે છે ને
હમ.
તારે આવશે વળી.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ટૂંકમાં આવ આવતા જતા ખરા એમ, કાંઈ તમારે ઓમ વિરોધ કાંઈ નહીં, પણ પણ રહેવું નથી અહીંયા મૂળ.
રહેવાનું નથી માગવાનું, પોતાને વિરોધ કરશો નહીં. હું પોતાને રહેવું નહીં અહીં.
અચ્છા અચ્છા અચ્છા, એવું છે.
હમ.
બરાબર છે, બરાબર છે. પછી તમે તમારા જે બીજા ભાઈઓ છે એ બધા તમારી સાથે રહે છે કે અલગ અલગ છે બધા?
બધા અમે ચોએ ભાઈ રહી છોએ ભાઈ નો વસ્તારી એક ખેતરમાં જ, બધા અલગ પોતપોતાના.
હે, અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. એક જ ખેતરની અંદર બધા રહ્યો છો અને બધા જુદા જુદા રહ્યો છો, બરાબર છે. અને બધા ભાઈઓને અલગ અલગ જમીન છે, તમારી ત્રીસ વીઘા અલગ છે.
હમ.
બરોબર છે, બરોબર છે.
બધાને અલગ અલગ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ કઈ ઉપાધિ નથી.
નહીં, ના કોઈ ઉપાધિ નહીં.
બરાબર છે. પછી પછી તમારું જે મકાન છે એ કેટલા રૂમ વાળું છે?
મારું આમ અત્યારે એક મકાન રૂમ ને ત્રીસ બાય આપણે દસ બાય દસ ની રૂમ છે.
હા હા,
પાંત્રીસ ફૂટ નું લાંબુ મકાન હતું, એમાં દસ બાય નું રૂમ બનાવી.
બરાબર.
અને ઓહરી છે ને આપણે નહીં ઢાળ્યું કેતા,
હા હા, ઢાળીઓ, હા.
એ પચીસ ફૂટ લાંબુ પહોળું ના રાખ્યું, ઢાળિયું રાખ્યું.
એમ બોલો, માલ સામાન બધું રાખવા હાટું.
હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ રીતનું બધું છે.
હા.
બરાબર છે, બરાબર છે.
ઘરના ક્ષેત્રમાં કેનલ નીકળી છે.
હા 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 હા. પછી તમારે આ ખેતીની ઈ આવક કેટલી થાય?
આ ખેતીની મૂળ બાર મહિને લાખ ઉપર જતું રહે.
એમ, લાખ ઉપર જતું રહીએ.
હા.
એટલે ખેતી કોણ તમે જ કરો છો કે બીજા માણસો રાખીને કરો?
હું ભાગે હું ભાગે આપી દઉં સાહેબ. ભાઈ
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમે
આપણે જે આવે એમને કોઈ કામ કરાવવાની જરૂર નથી. ખાલી મારી માની તકલીફ એ શું મારી મા બાપ હવે ઉંમર લાયક થાય, કોઈ સેવા કરે ના કરે,
હે, હા હા, બરાબર છે,
એ મા બાપની માટે જ કરવાના છે.
બરાબર છે, બરાબર છે.
હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે તમે એ હિસાબે બીજું કરવા ઈચ્છો છો.
હમ.
બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારી અત્યારે પિસ્તાલીસ વર્ષની ઉંમર છે, તો તમને કઈ બીપી, ડાયાબિટીસ એવી કઈ તકલીફ ખરી કઈ?
ના, કોઈ પણ નહીં.
એમ, કોઈ પણ પ્રકારનો રોગ નહીં?
ના, તારે કોઈ પ્રકારનો રોગ નહીં. ખાંસી આવે છે એની ગોળી ચાલે છે.
એ તો આયલા કરે, ખાંસી તો આવે ને.
હમ.
બીજી કઈ ટૂંકમાં પ્રોબ્લેમ નહીં?
બીજો કોઈ ડાયાબિટીસ બીટીસ આપણો પ્રોબ્લેમ નથી.
હે હે હે, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું.
હમ.
કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું, તમને કોઈક સારું પાત્ર મળી જાય અને મૈત્રી કરારથી તમારે થાય.
હું
એનું કારણ છે કે લગ્ન તો તમારે ન થઈ શકે બીજા, પણ મૈત્રી કરારથી તમારે થાય.
મને વિધવા હોય
હમ હમ.
પણ આપણે સંતાન થાય તો ચાલે, એકાદું સંતાન હોય ને તો આપણે એનું પરિવાર ચાલે એમ.
એમ બરાબર છે. એટલે એક સંતાન હારે લઈને આવે તમને કઈ પ્રોબ્લેમ નથી?
ના, સંતાન ના હારે નહીં,
એમ
હારે નહીં, અને આપણું સંતાન થાય ને તો શું.
એમ નહીં તો તમારે તમારે આ બાળકો છે એનું શું કરશું?
મારા બાળક છે એટલે રાજી છે.
હે,
એ બાળકને તો એને પડી નથી જમીનની.
એમ નથી, તમે એમ કહો કે સામે બાઈ આવે અને કઈ છોકરા લઈને આવે તો નહીં એમ.
ના તો નહીં.
એમ નહીં તો તમે તમારે તો છોકરા છે એમ કહો.
મારે એક છોકરો છે,
હા ભલે ને, તોય છે તો ખરા ને.
એક છે, પણ પછી એને એને એ તો એને આ જમીનની પડી જ નથી.
એમ નથી કેતો, મારું કહેવાનું તમે સમજ્યા નહીં. તમે એમ કહો મારે બાળક વાળું નથી જોતું, છોકરા વાળું નથી જોતું, તમે એમ કહો છો તો સામે.
હમ. છોડીઓ ચાલે,
હા ભલે, એટલે કહેવાનું છે કે સામે બાળક તો હોય ને, છોકરા તો હોય ને કઈક.
છોડીઓ ચાલે, બાકી
હે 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 બરાબર છે, બરાબર છે. એક દીકરી હારે હોય તો હાલે, તમારે વાંધો નહીં.
હમ.
બરાબર છે, બરાબર છે. હવે તમે ઠાકોર સમાજથી છો તો સામે કોઈ બીજા સમાજ હોય તો હાલે કે તમારે ઠાકોર જ જોઈએ છે?
ના, પટેલ હોય તો ચાલે, દરબારમાં કોઈ બી ચાલે, બાકી બીસી ની ભંગી ની
હે એમ ના, એમ ન બોલો તમે, એ ખોટો શબ્દ બોલો છો.
અહીં લઈ જઈ નહીં.
એનો એ શબ્દ એ શબ્દ ખોટો છે. તમે જે શબ્દ બોલો ને રોંગ શબ્દ છે.
આ રોંગ શબ્દ નીકળી જાય.
એ એ એ જો હું તમને શું વાત કરું છું, તમે જે શબ્દ બોલ્યા છો ને એને વાલ્મીકી સમાજ બોલવાનું.
હમ. આ રોંગ.
શું બોલવાનું?
વાલ્મિક, વાલ્મિક.
હા, વાલ્મીકી સમાજ એવું જે શબ્દ બોલો ને એમાં તમે ફેરફાર બોલો. એનું કારણ છે કે આ ઓડિયો જાહેર થાય ને તો પછી આ આ ઓડિયો વાયરલ થાય પછી વિરોધ થાય.
હા વાલ્મિક, હા વાલ્મિક ના જોઈએ બસ.
હે,
વાલ્મિક
વાલ્મીક સમાજ નહીં, બીજું?
આપણું સમાજ, બીજો ગમે ચાલે.
બરાબર બરાબર છે, બરાબર છે. ચાલો કોઈ વાંધો નહીં, આપણે વાલ્મીકી સમાજ સિવાય કોઈ પણ સમાજ તમારે ચાલે, બરાબર ને?
હા હા ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. તમારો મને એક ફોટો મોકલી દેજો.
હા
અને અત્યારે આ વોટ્સએપ નંબર જ છે ને, તમે વાત લખાઈ હોય નંબર?
હા, વોટ્સઅપ નંબર.
બરાબર છે, બરાબર છે. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, પૈસા ટકાની માગણી કરે તો પૈસા ટકાનો કોઈ સાથે તમે વ્યવહાર નહીં કરતા.
હા. ના, એ એવા તો ઘણા આવતા હતા મારા કોઈ ફોન, એવા તો ઘણા ચારની વાત આવે ડેટામાં.
હે, એવું છે?
હા, પણ નથી, હું નોકરી નથી કરતો કશું.
હે, હોશિયાર છો એમ તો તમે.
એવા ડેટામાં ફોટા આટલું ભણેલ છે, આમ છે તેમ છે, પણ હું એ નથી કરનાર તો.
હમ હા, સમજાઈ ગયું. નહીં, સારી વાત કહેવાય, ક્યાંય એવું ફસાતા નહીં ભાઈ.
ના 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 ના, આ તો આપણે રાજકોટ છે. રાજકોટ સાહેબ હું પહેલા ગાડી ચલાવતો હતો ને,
બરાબર.
હું ઘણો આવ્યો છું અહીં
હે
રાજકોટમાં. તે આપડે ગાંધીનગર ફાટક આ તે બધે આપણું જોયેલું છે.
હે, રાજકોટ જોયેલું છે તમારે?
આખું રાજકોટ ફરેલો છું.
વાહ વાહ.
વાહ ભાઈ વાહ. રાજકોટ, આખું રાજકોટ તો હું નથી ફેર્યો.
તમે ને પણ મારે તો વર્દી હોય ને અવારનવાર જવાનું થાય ને.
હા, વર્દી એટલે તમારે શું હોય, શું કામ?
ગાડી હોય એટલે વર્દી હોય કાંઈ જવા દો, એ જવા દેવું પડે.
તમે ગાડી ચલાવો હો?
આમ ગાડી ચલાવતો હતો પણ અત્યારે ખેતી કર્યો.
અચ્છા અચ્છા, કઈ ગાડી ચલાવતા?
ગાડી અત્યારે તો નાની ચલાવતો, મોટી ચલાવો પણ નાની ચલાવતો હતો.
પેલા પેલા કઈ ગાડી ચલાવતા?
પેલે મારા ઘંટા વેરા હતી જાય.
હે, વાહ વાહ વાહ.
હા.
ઘરની જ હતી પેલા?
ના,
બીજાની ચલાવતા?
નોકરી કરતો હતો.
અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે તમે બીજાની ગાડી ચલાવતા ત્યારે તમે આખું રાજકોટ જોયેલું છે.
રાજકોટ કન્યાકુમારી ગોકુળ મથુરા સુધી કોને.
વાહ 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 વાહ. બધું ટૂંકમાં હેરા ફેર્યા છો, એનું કારણ છે કે તમે વાહન ચલાવતા એટલે ક્યાંક ક્યાંક જવાનું હોય જ તમારે.
હમ.
વાહ વાહ વાહ, બહુ સરસ. ભલે.
હા સરસ સાહેબ.
પછી કેટલું તમે ભણ્યા છો, કેટલું?
સાહેબ ભણે તો ઓછું છું પણ એ ભણે તો બે ચોપડી જ, પેલા ભણતર નતું ને એટલે
હે
પણ વાંચી લઉં, લખું મારું નામ કઈ કરું ખરી.
હે. પેલા ભણતર નહોતું એવું કેને કીધું?
એટલે ભણવામાં એટલું ધ્યાન નથી આવ્યું.
હા, તમે ભણ્યા નથી, બાકી ભણતર તો હજુ વર્ષોથી હશે જ.
ના ના છે, પણ બાપ દાદા એટલું ધ્યાન ના આલ્યા દીધું.
સાચી વાત, સાચી વાત. તમે ટૂંકમાં નથી ભણ્યા. હા, બહુ સરસ.
હમ.
ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકશું અને કોઈક તમને સારામાં સારું પાત્ર એક મૈત્રી કરારથી તમને મળી જાય. બરાબર છે?
હા હા ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મને ક્યારે મોકલો છો?
અત્યારે મોકલું તો જોવું, અત્યારે એકલા તો મોકલું ને કાલ.
અત્યારે મોકલો તો ભૂલ્યા વિના મોકલી દેજો, નકર પછી હું કાર્ટૂન મૂકી દઈશ, ફોટો નહીં મોકલાવો તો. બરાબર?
આ મોકલાવું ને બરો એક મિનિટ.
એ હા, ભલે ભલે. હાજી. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
પંદર.
બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.